તો સરકાર અને પોલીસની અનેક જાહેરાત છતાં નથી સુધરી રહ્યા અમદાવાદીઓ. શુક્રવાર રાતથી અત્યાર સુધીમાં પાંચસો લોકોની અટકાયત કર્ફ્યૂના નિયમોના ભંગ બદલ કરવામાં આવી. કર્ફ્યૂના અમલ છતાં બહાના કરીને ઘરની બહાર નીકળી રહ્યા છે લોકો. કારણ વગર ઘરની બહાર પાંચસો લોકોની સામે પગલાં લેવાયા છે. તો બિનજરૂરી લોકો હજી પણ બહાર બહાના બતાવીને ફરી રહ્યા છે. કર્ફ્યૂના નિયમોના ભંગ બદલ અટકાયત કરવામાં આવી છે. કર્ફ્યૂના અમલ છતાં બહાના કરીને ઘરની બહાર નીકળી રહ્યા છે લોકો. તો સુરતમાં ટીઆરબી જવાનનો માર મારતો વિડીયો વાયરલ થયો છે. ટીઆરબી જવાને બાઇક ચાલકને દંડા વડે માર માર્યો. ઝપાઝપી બાદ બાઇક ચાલકને માર માર્યો. જાહેરમાં રોડ પર જ બાઇક ચાલકને માર મારતો વિડીયો સામે આવ્યો છે. તો સુરતમાં ટીઆરબી જવાનનો એક બાઇક ચાલકને માર મારતો વિડીયો સામે આવ્યો છે. તો દંડાથી જે રીતે માર મારી રહ્યા છે તેનો વિડીયો, આસપાસ કેટલાક લોકો પણ છે. ટીઆરબી જવાનનો સુરતમાં બાઇક સવારને માર મારતો આ વિડીયો સામે આવ્યો છે. તેજસ મોદી અમારી સાથે ફોનલાઈન પર જોડાઈ ગયા છે. તેજસ, સૌથી પહેલા એ જાણવા માંગીશું, આ વિડીયો ક્યાંનો અને ક્યારનો છે? વિડીયો સામે આવ્યા બાદ શું કામગીરી?
સોશિયલ મીડિયામાં વિડીયો સતત વાયરલ થઈ રહ્યો છે. આ વિડીયો સુરતના કાપોદ્રા વિસ્તારનો હોવાનું અત્યારે કહેવામાં આવી રહ્યું છે. સમગ્ર ઘટનાની અંદર જે બાઇક ચાલક છે તેને રોકવામાં આવ્યો હતો, પરંતુ તે ટીઆરબી જવાને તેને જયારે રોકવાનો પ્રયાસ કરતા તે રોકાયો ન હતો. ટ્રાફિક ખૂબ હતો અને ત્યારબાદ ટીઆરબી જવાને તેના પર કોઈક વસ્તુથી હુમલો કર્યો હતો અને જે ટીઆરબી જવાનના હુમલા બાદ જે બાઇક ચાલક છે તે ઉતરીને આવ્યો હતો અને તે બાઇક ચાલક અને ટીઆરબી જવાન બંને વચ્ચે હાથાપાઈ થઈ હતી, ખેંચતાણ થઈ હતી. જોકે ટીઆરબી જવાન ત્યારબાદ ભાગી ગયો હતો. આ સંદર્ભે હજુ કોઈ કાર્યવાહી કરવામાં નથી આવી. ટીઆરબી જવાન કોણ છે તે પણ જાણી શકાયું નથી, પરંતુ જે રીતે ટીઆરબી જવાનોની ટીઆરબી જવાન દ્વારા સુરતની અંદર આ પ્રકારની ઘટનાઓ બની રહી છે, જરૂરથી ચિંતાનો વિષય છે. ખરેખર ઘટના શું બની છે તે પણ હવે એક તપાસનો વિષય છે, પરંતુ જે વિડીયો છે તે સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે અને અલગ અલગ લોકો પોતાના મંતવ્યો પણ તે સંદર્ભે આપી રહ્યા છે.
બિલકુલ, આભાર તેજસ સમગ્ર વિડીયો બદલ. તો આ દ્રશ્ય સુરતના છે. સુરતમાં ટીઆરબી જવાને જે રીતે બાઇક ચાલકને માર માર્યો તેનો આ વિડીયો સામે આવ્યો છે. સુરતના કાપોદ્રા વિસ્તારનો આ વિડીયો હોવાની શક્યતા છે. હાલ આ વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. તો એક તરફ રાજ્યભરમાં કોરોનાના સતત કેસ વધી રહ્યા છે, તો બીજી તરફ સુરત, વડોદરા, જુનાગઢ અને પાટણના સિદ્ધપુરમાં લોકો નિયમોના ધજાગરા ઉડાવી રહ્યા છે. સુરતમાં રાત્રિ કર્ફ્યુ બાદ દિવસે શાકભાજી સહિતની જીવન જરૂરી ચીજવસ્તુઓ લેવા માટે લોકો માર્કેટમાં ઉમટ્યા.
વડોદરાની મંગળ બજારમાં ખરીદી માટે લોકો ઉમટી રહ્યા હતા, જ્યારે જૂનાગઢમાં રવિવારી બજારમાં નિયમોના ધજાગરા ઉડાવતી ભીડ જોવા મળી. પાટણના સિદ્ધપુરમાં સરસ્વતી નદીના ઘાટ પર માસ્ક અને સોશિયલ ડિસ્ટન્સના ધજાગરા ઉડાવી લોકો તર્પણ માટે ઉમટ્યા. તો કોરોના બેકાબુ બનતા અમદાવાદમાં સત્તાવન કલાકનું કર્ફ્યૂ અને સુરત, વડોદરા અને રાજકોટમાં રાત્રિ કર્ફ્યૂ લગાવવામાં આવ્યું છે. છતાં પણ સુરતમાં રાત્રિ કર્ફ્યૂ બાદ લોકોની ભીડ ઉમટી રહી છે. તો જૂનાગઢ અને સિદ્ધપુરમાં ભીડ કોરોનાને આમંત્રણ આપતી જોવા મળી. તો ચાર દ્રશ્યો અલગ અલગ જગ્યા પરના છે. સુરત, વડોદરા, જૂનાગઢ અને સિદ્ધપુરના આ દ્રશ્યો છે. જે રીતે ભીડ એકત્રિત થઈ છે તેને કારણે કોરોનાના કેસો સતત વધે તેવી શક્યતાઓ, પરંતુ લોકો ભીડ તો એકત્રિત કરી રહ્યા છે, ભીડભાડવાળી જગ્યાઓ પર જઈ પણ રહ્યા છે, પરંતુ માસ્ક, સોશિયલ ડિસ્ટન્સનો ઉપયોગ બિલકુલ કરતા નથી ને આવા લોકો કોરોનાને આમંત્રણ આપી રહ્યા છે.